બાવીસ ડિસેમ્બરના રોજ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિ jayrajsinh jadeja જૂથ દ્વારા ribda માં leuva patidar સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનને લઈને ગોંડલનું રાજકારણ ગરમાઈ ગયું છે. આગામી તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ ribda ખાતે leuva patidar સમાજનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને વર્તમાન ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશ gondal ગ્રુપ અને જય સરદાર યુવા ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમ ઘડવામાં આવ્યો છે. કાર્યક્રમને લઈને ribda માં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સંમેલનમાં રાજકીય અગ્રણીઓ, સામાજિક આગેવાનો અને ઉદ્યોગપતિઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. સંમેલનને લઈને હાલમાં તૈયારીઓ પૂરજોશમાં છે. આમંત્રણ પત્રિકામાં jayrajsinh જાડેજાના પુત્ર ગણેશનું નામ લખવામાં આવ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ગઢ ribda માં આયોજિત પાટીદાર સમાજના મહાસંમેલનને jayrajsinh jadeja જૂથનું પીઠબળ છે. jayrajsinh જૂથે અનિરુદ્ધસિંહના ribda જૂથને તેના ગઢમાં ચેલેન્જ આપી છે. ત્યારે બંને સિંહની લડાઈમાં કયું જૂથ વિજેતા થાય છે તે જોવું રહ્યું. ગોંડલમાં ગત વિધાનસભા ચૂંટણીમાં jayrajsinh jadeja જૂથ અને ribda ના અનિરુદ્ધસિંહ જાડેજા જૂથ વચ્ચે ટિકિટને લઈને ખૂબ જ ખેંચતાણ થઈ હતી. બાદમાં ચૂંટણીમાં પણ jayrajsinh jadeja ગ્રુપ અને ribda ગ્રુપ સામસામે આવી ગયા હતા. ચૂંટણી પ્રચાર અને મતદાનના દિવસે બંને જૂથો વચ્ચે સામે સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા. પત્ની ગીતાબા જાડેજાના વિજય બાદ jayrajsinh જાડેજાએ અનિરુદ્ધસિંહના ribda ગ્રુપને ખત્મ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ribda જૂથનું સરનામું ભૂંસી નાખવાની હુંકાર પણ ભરી હતી. બંને પક્ષો વચ્ચે થયેલી ખેંચતાણના કારણે આ મહાસંમેલન પર સમગ્ર ગુજરાતની મીટ મંડાયેલી છે. જ્યારે બીજી બાજુ હવે આ મહાસંમેલનમાં કોંગ્રેસે વિરોધ કર્યો છે.
તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ribda મુકામે જે સંમેલન યોજાનારું છે, આ સંમેલનથી gondal શહેર તથા તાલુકાના લેવા પટેલ તથા અન્ય સમાજને ગેરમાર્ગે દોરવાનો આ પ્રયાસ છે. વિશેષમાં જણાવું તો આજ દિવસ સુધી gondal શહેર અને તાલુકામાં ઘણા લેવા પટેલ સમાજના યુવાનોની રાજકીય હત્યા થઈ છે. તે પછી આજ દિવસ સુધી ઘણા સમય પછી પણ લેવા પટેલ સમાજ શાંતિથી જીવી રહ્યો છે અને પોતાનો ધંધો અને વ્યવસાય શાંતિથી કરી રહ્યો છે. એવામાં આવા સંમેલનથી માત્ર ને માત્ર લેવા પટેલ સમાજને એક ઉશ્કેરવાનો પ્રયાસ છે. આનો ભોગ માત્ર લેવા પટેલ સમાજ જ બનવાનો છે. જો સંમેલન જ યોજવું હોય તો ડુંગળીની નિકાસબંધી દૂર કરવા માટે યોજવું જોઈએ. ખેડૂતો ઘણા સમયથી gondal યાર્ડના દરવાજે પોતાની મરણ મૂડી બચાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે એવા સંમેલન યોજાવા જોઈએ. અને સરકાર તમારી, પોલીસ તમારી, સરકારી તંત્ર તમારું, તો સંમેલન શેનું યોજો છો ribdaમાં? આ પ્રજાને બતાવવું જોઈએ. અને આ jayrajsinh છેલ્લા દસ વર્ષ ધારાસભ્ય જે ribdaના ખોળામાં બેસીને બનેલા હતા એ લેવા પટેલ સમાજ સારી રીતે જાણે છે. હવે જ્યારે સમાજના અમુક આગેવાનો આવા સંમેલનને ટેકો આપી રહ્યા છે, તે માત્ર પોતાની રાજકીય જમીન બચાવવા માટે અને ચાપલુસી કરવા માટે ટેકો આપી રહ્યા છે. આ સંમેલનથી સામાન્ય પ્રજાને કોઈ લાભ થવાનો નથી અને લેવા પટેલ સમાજે પોતાની લડાઈ પોતાની રીતે જ લડવાની રહેશે, કારણ કે આ jayrajsinh jadeja પોતે અનેક બોડીગાર્ડો વચ્ચે ઘેરાયેલા હોય છે, જે પોતે પોતાની રક્ષા કરવા માટે સક્ષમ નથી, તે તમારી રક્ષા શું કરવાના હતા?
ત્યારે આ મહાસંમેલનમાં કેટલા વિવાદો સર્જાય છે એ જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.